વકીલ મંડળની ચૂંટણીમાં હાર્યા પછી ઉમેદવાર દ્વારા ખોટા આક્ષેપો અને ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા ઉપર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, જે ખરેખર શરમજનક બાબત છે. વકીલ મંડળની 19મી ડિસેમ્બરના રોજ જે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, તે ચૂંટણી પ્રક્રિયામાં બેલેટ પેપર સ્વીકારવાથી લઈને બેલેટ પેપર જે ડ્રોપ બોક્સમાં, બેલેટ બોક્સમાં નાખવાના, તેનું સીસીટીવી ફૂટેજ આજે પણ યુટ્યુબ ઉપર ઓનલાઈન અવેલેબલ છે. સાથે સાથે સમગ્ર ચૂંટણીનું કાઉન્ટિંગ દરેક પોસ્ટ માટેનું જે કરવામાં આવેલું, તેમાં દરેક બેલેટને સીસીટીવીના કેમેરા માધ્યમથી તમામ ઉપસ્થિતોને જાહેરમાં ખોલવામાં આવ્યા અને બધાને બતાડીને જ એક એક મતની ગણતરી કરવામાં આવી. આટલું સુંદર પારદર્શક ચૂંટણી સંપન્ન થઈ ગયા બાદ વકીલ મંડળના મેનેજિંગ કમિટીના ઉમેદવાર કે જેઓ નજીવા વોટે હારી ગયા અને હાર્યા પછી જે પ્રકારે તેમણે પોતાનું એક અલગ સ્વરૂપ બતાડ્યું, તે ખરેખર આઘાતજનક જ નહીં પરંતુ શરમજનક કહેવાય તેવું છે. આઘાતજનક અને ખોટા આક્ષેપો કરતા વકીલ આલમમાં ચર્ચાનો વિષય બન્યો છે. તેમણે મૌખિક એવો આક્ષેપ કર્યો છે કે સિરિયલ નંબર 10 ઉપર કૃણાલ ચોકસી કરીને જે એડવોકેટ જીત્યા છે, તેઓ એક સિનિયર એડવોકેટના પૌત્ર છે. તેઓએ કારણસર ચૂંટણી કમિશનને જીતાડવા માટેનો કારસો રચ્યો હોય તેવા એમણે જ્યારે આઘાતજનક અને ખોટા આક્ષેપો કર્યા છે, ત્યારે વકીલ આલમમાં લઈને ચર્ચાનો વિષય બન્યો છે. આમ ચૂંટણીમાં હારેલા ઉમેદવારોએ ચૂંટણી પ્રક્રિયાની પારદર્શકતા પર સવાલો ઉઠતા ચર્ચાનો વિષય બન્યો હતો.
બોલાવીને બી કબૂલી લીધેલું છે કે ભાઈ, એમ કે વાત સાચી છે તમારી કે નોટાને કેન્સલ વોટ કરવાના બાકી રહી ગયા હતા, તેના કારણે આપણે 3342નું વોટિંગ પૂર્ણ કરેલું છે.
વડોદરા વકીલ મંડળની 19મી ડિસેમ્બરના રોજ જે ચૂંટણીનું આયોજન થયું, એ ચૂંટણી પ્રક્રિયામાં બેલેટ પેપર સ્વીકારવાથી લઈને બેલેટ પેપર જે ડ્રોપ બોક્સમાં, બેલેટ બોક્સમાં નાખવાના, તેનું સીસીટીવી ફૂટેજ આજે પણ યુટ્યુબ ઉપર ઓનલાઈન અવેલેબલ છે. સાથે સાથે સમગ્ર ચૂંટણીનું કાઉન્ટિંગ દરેક દરેક પોસ્ટ માટેનું જે કરવામાં આવેલું, એમાં દરેક બેલેટને સીસીટીવીના કેમેરા માધ્યમથી તમામ ઉપસ્થિતોને જાહેરમાં ખોલવામાં આવ્યા અને બધાને બતાડીને જ એક એક મતની ગણતરી કરવામાં આવી. આટલું સરસ પારદર્શક ચૂંટણી સંપન્ન થઈ ગયા બાદ અમારા જ વકીલ મંડળના મેનેજિંગ કમિટીના ઉમેદવાર કે જેઓ નજીવા વોટે હારી ગયા અને હાર્યા પછી જે પ્રકારે એમને પોતાનું એક અલગ સ્વરૂપ બતાડ્યું, એ ખરેખર આઘાતજનક જ નહીં પરંતુ શરમજનક બી કહેવાય. એનું કારણ એ છે કે તેઓ મતગણતરીના પછી જ્યારે ચૂંટણી અધિકારીઓને રૂબરૂમાં મળવા આવ્યા તે વખતે પણ એમને સિસ્ટમ બતાડીને કેન્સલ વોટનું જે ટોટલ હતું કે જેમાં ટેબલ નંબર બી ઉપર જે કેન્સલ વોટ હતા એ એમના શીટ પ્રમાણે એ બે બતાડતા હતા, પરંતુ એમને કીધું કે આ બે ન હોઈ શકે, કારણ કે ટોટલ ગણવું પડે કેન્સલ વોટના કેટલા છે. એમની હાજરીમાં એ કેન્સલ વોટની શીટ એમને ક્લિયર કરીને બતાડી. તેઓ આજે પણ તમામ વકીલ મિત્રોને ગેરમાર્ગે દોરીને 3310 જ વોટનું કાઉન્ટિંગ થયું છે એવું બતાડી રહ્યા છે, જ્યારે એમને રૂબરૂમાં તમામે તમામ બેલેટ બોક્સ ખોલીને એમને ગણતરી પણ તે દિવસે કરાવી દેવામાં આવી કે ટોટલ 3342 વોટ, જેમાં ટેબલ નંબર એ ઉપર 1888 અને ટેબલ નંબર બી ઉપર 1454, એ એનું ગુણાકાર બતાડીને બધું બતાડીને એમની જોડે ક્લિયર કર્યું. અને ત્યાર પછી જ્યારે એમને મૌખિક એવો આક્ષેપ કર્યો કે સિરિયલ નંબર 10 ઉપર કૃણાલ ચોકસી કરીને જે એડવોકેટ જીત્યા છે તેઓ એક સિનિયર એડવોકેટના પૌત્ર છે, તેઓ તે કારણસર ચૂંટણી કમિશને એમને જીતાડવા માટેનો કારસો રચ્યો હોય એવા એમને જ્યારે આઘાતજનક અને ખોટા આક્ષેપો જ્યારે કર્યા ત્યારે જુનિયર વકીલ હતા, એમને જે પ્રમુખ પદના વિજેતા ઉમેદવાર એવા હસમુખભાઈ ભટ્ટ અને ટ્રેઝરરના વિજેતા ઉમેદવાર નિમિષાબેન ધોત્રે પણ તે વખતે હાજર હતા, સાથે જાનકીબેન કારેલિયા એ પણ ત્યાં હાજર હતા, જેઓ પણ મેનેજિંગ કમિટીમાં 12મા ક્રમાંકે આવેલા, અને સાથે બીજા 2 થી 3 બીજા અન્ય એડવોકેટ્સ, તમામની હાજરીમાં જ્યારે એમને આ કૃણાલ ચોકસી બાબતના ખોટા આક્ષેપ કર્યા ત્યારે એમને એવું કહ્યું કે તમે જો આ પ્રકારનું તમારી વિચારધારા હોય તો એ ખરેખર ખોટી છે, કારણ કે જ્યારે દરેક બેલેટ બધાને બતાડવામાં આવે તો અમારા માટે 37 ઉમેદવાર હતા, એ 37 37 ઉમેદવાર એક સરખા હતા. અમે આનાથી વધારે પારદર્શક રીતે ચૂંટણી ન કરી શકીએ. અને એમને સેટિસ્ફાય કરીને જ્યારે તમામે તમામ બેલેટ બોક્સ ખોલ્યા ફરી એમની સામે, ત્યારે એમાંથી એમને જણાવેલા બે બેલેટના બંડલ, જે 25-25ના બે બંડલ એમને સિલેક્ટ કર્યા કે મારે આ બે બંડલની મારે જાતે ગણતરી કરવી છે, એ બંને બંડલો એમને ખોલીને બતાડ્યા અને કમ્પ્યુટર ઉપર ટેલી કરવામાં આવ્યા અને એ એક્ઝેક્ટ ટેલી જ્યારે થયા ત્યારે એમને સ્વીકાર્યું કે ના, કશું ખોટું નથી થયું. અને એટલે પછી એમને તે દિવસે પણ એક અરજી લખેલી હતી જે તમામની હાજરીમાં એમને ફાડી નાખી. હસમુખભાઈ ભટ્ટનાઓ દ્વારા પણ એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આજે કંઈક હોય તો આજે જ તમે કહી દો, ના અસંતોષ હોય તો પછી કાલે ઉઠીને કોઈ બીજાના ચઢામણીમાં આવીને, કોઈ બીજાના દોરી સંસારથી તમે પછી પાછળથી કોઈ મંદુક ઊભું કરો, એના કરતાં ખરેખર આજનો દિવસ છે જ. અને અમે બી તૈયારી બતાડેલી કે તમે આજે તમારા જે કોઈ મૂંઝવણ હોય, જે કોઈ પ્રશ્ન હોય, એનું નિરાકરણ કરવા અમે તૈયાર છે. પરંતુ ગતરોજ જ્યારે અમો પાંચે જે મુખ્ય અમારા ચૂંટણી કમિશનર અલકા મેડમ જે છે એ પણ કોર્ટમાં હાજર હતા, સાથે સાથે અમો ચાર બીજા એ પણ કોર્ટમાં હાજર. અમારામાંથી કોઈને પણ એને રૂબરૂ મળવાનો પહેલાં પ્રયાસ ના કર્યો. અમારા જે જોઈન્ટ ચૂંટણી કમિશનર સાહેબ છે રોહિતભાઈ શાહ, એમને તે રૂબરૂ મળ્યો બી ત્યારે પણ એને અરજી બાબતની કોઈ વાત ના કરી. મારી સાથે એને ટેલિફોનિક ફોન ઉપર ચર્ચા કરી હતી અને તેમ છતાંય મેં કીધું કે તમે મુખ્ય ચૂંટણી કમિશનર જે છે અલકા મેડમ, એ પહેલા માળે જ્યાં બેસે છે ત્યાં હાજર જ છે, તમે એમને મળીને અરજી આપી શકો છો. તેમ છતાં પણ મીડિયાના માધ્યમથી કમિશનરો ફોન નથી ઉપાડતા એવી ખોટી વાતો કરીને એમને ખોટા ઇન્ટરવ્યૂ આપ્યા અને જે ચૂંટણી કમિશનની જે ઓફિસ હતી તે સ્વાભાવિકપણે ચૂંટણી કાર્ય બંધ થઈ ગયા પછી ત્યાં અમે બેસવાના જ નથી એવું એ બધું જ જાણતો હોવા છતાં પણ ફક્ત ને ફક્ત સસ્તી પ્રસિદ્ધિ માટે, અમારી બહુ જ સ્પષ્ટ વાત છે કે હારજીત જે છે એ જનાદેશ હોય છે. એક ચૂંટણીમાં એ જનાદેશનો સ્વીકાર કરવો પડે. વડોદરા વકીલ મંડળમાં ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ફક્ત એક વોટના કારણે પણ વકીલશ્રીઓ ઉમેદવારો હારેલા છે, પરંતુ ક્યારે પણ કોઈએ પણ આવા બિલકુલ પાયા વિહોણા આક્ષેપો કરેલા નથી. આ જે કોઈ આક્ષેપો એમને કરેલા છે એના માટે ખરેખર ભગવાન એમને સદબુદ્ધિ આપે. અને આવા આક્ષેપો કરતા પહેલા જ્યારે સીસીટીવી કેમેરાના રૂબરૂમાં જ્યારે મતની ગણતરી થતી હતી ત્યારે ખરેખર શું એ હાજર હતા કે નહીં એ બાબતનો પણ એમને જ મનોમંથન કરીને ખુલાસો કરવો જોઈએ. બાકી અમારું સ્પષ્ટ માનવું છે કે આ ચૂંટણીમાં એક પણ ઉમેદવાર સાથે કોઈ પણ પ્રકારે કશું જ ખોટું થયું નથી. 342 બેલેટ એ છે જ બોક્સમાં, આજે પણ છે, પરંતુ એમને જે કોઈ અરજી છે એ અરજી બાબતે, કારણ કે એમને અમને કોઈ અરજી આપેલી નથી, અમે કોઈ અરજી સ્વીકારેલી નથી, એટલે અરજી ભલે વોટ્સએપ પર એમની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એ કરતા હોય, આવા આક્ષેપો કરીને ખાલી એક જ છે કે એ પોતાના મનને મનાઈ શકે છે કે હું તો જીતેલો જ હતો અને ચૂંટણી કમિશનના લીધે મને હારેલો ડિક્લેર કર્યો, પરંતુ સાચું જે છે એ તમામની સામે છે. હાર પચાવવા આવડવી જોઈએ. જો તમે હાર ન પચાવી શકતા હોય તો ભવિષ્યમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારની ચૂંટણી ના લડવી જોઈએ.